મિત્રો, કરિયાણી ગામના પરસોત્તમભાઈના ઘરના ધાબા માથે મારી મેલડી રોજ સવારે ગરબા રમવા આવે અને ઝાંઝરનો રોજ રૂમઝૂમ રણકાર સંભળાય છે. અને પછી જે ઘટના બને છે તો મિત્રો, સરસ મજાની સત્ય ઘટના છે, તો ચાલો તેને વિસ્તારથી જોઈએ. મિત્રો, કારિયાણી ગામના ભાટવાસિયા કુળના પરસોત્તમ કાકા છે અને તેમની પત્નીનું નામ કુંવરબાઈ છે અને તેમને 4 સંતાનો છે, જેમાં 2 દીકરાઓ છે અને 2 દીકરીઓ છે. અને તેઓ એકવાર આ કારિયાણી ગામમાં નવું મકાન લે છે અને એ મકાનમાં તેઓ રહેવા લાગે છે. અને આમ કરતાં કરતાં 3 વર્ષનો સમય વીત્યો અને આજે વહેલી સવારે આ કુંવરબાઈ જ્યારે રસોડામાં જઈ અને જ્યારે રાંધતા હોય છે ત્યારે મકાનની ઉપર કોઈક ગરબે રમતું હોય એવો અવાજ થવા લાગ્યો અને ઝાંઝરનો રૂમઝૂમ રૂમઝૂમ અવાજ તેમના કાને પડવા લાગ્યો. તેથી તેઓ વિચારમાં પડી ગયા કે માનો કે ના માનો, પણ અહીંયા કોઈક દેવી શક્તિનો વાસ હોય એવું મને લાગે છે અને અહીંયા આજુબાજુમાં તે ફરતું હોય એવો મને ઝાંઝરનો અવાજ સંભળાઈ રહ્યો છે, આવું તેમને આભાસ થાય છે. અને આમ કરતાં કરતાં એક દિવસ વીત્યો અને બીજો દિવસ આવ્યો અને જ્યારે તેઓ બીજા દિવસે પણ જ્યારે રસોડામાં જઈ અને જ્યારે રાંધવા લાગ્યા ત્યારે બીજા દિવસે પણ જ્યારે ધાબા ઉપર કોઈ ગરબે રમતું હોય એવો ઝાંઝરનો અવાજ સંભળાવા લાગ્યો. અને આમ કરતાં કરતાં 3 3 દિવસ આવું બન્યું. તેથી આ કુંવરબાઈ તેમના સ્વામીનાથને બોલાવીને કહે છે કે હે સ્વામી, આજે 3 3 દિવસથી મને એવો આભાસ થાય છે કે આપણા ઢાબા ઉપર કોઈ ગરબે રમતું હોય એવો મને ઝાંઝરનો રૂમઝૂમ રૂમઝૂમ અવાજ સંભળાય છે, તો નક્કી અહીંયા કોઈ દેવી શક્તિનો વાસ હોય એવું મને લાગે છે. અને ત્યારે આ પરસોત્તમ કાકા એટલું બોલ્યા કે અરે ગાંડી, તને એ તો એવા ભણકાર આવે છે અને એવું કાંઈ છે નહીં, અને આ તો નવું મકાન છે ને એટલે તું આવા વિચારો ના લાવ. અને આમ તેમની વાતને ટાળી દીધી અને તેઓ આ વાતને ગણવારતા નથી. અને આમ કરતાં કરતાં 1 વર્ષ, 2 વર્ષ અને 3 3 વર્ષના વાણા વાઈ ગયા. અને પછી ઘટના એવી બને છે કે આ કુંવરબાઈ અચાનક બીમાર પડે છે. તેથી તેમને પહેલાં તો નાની મોટી દવા કરાવી, પણ તબિયતમાં કાંઈ સુધારો આવ્યો નહીં. તેથી તેઓ શહેરની મોટી હોસ્પિટલોમાં લઈ જાય છે. ત્યારે તેમની હાલતને જોઈ અને શહેરના કોઈ ડૉક્ટરો આ કુંવરબાઈને એડમિટ કરવા માટે તૈયાર થતા નથી. અને આમ શહેરની ઘણી બધી મોટી મોટી હોસ્પિટલોમાં ફર્યા, પણ ક્યાંય આ કુંવરબાઈનો કોઈ ડૉક્ટરે ઈલાજ કરવા માટે હા પાડી નહીં. અને ત્યારે ફરતા ફરતા અત્યારનું ભાવેણા કહેતા ભાવનગર શહેરમાં એક મોટી હોસ્પિટલમાં આ કુંવરબાઈને ડૉક્ટરે એડમિટ કર્યા અને પછી તેમના રિપોર્ટ કરવામાં આવ્યા. અને રિપોર્ટ આવ્યા પછી આ ડૉક્ટરે પરસોત્તમ કાકાને એમની ઓફિસમાં બોલાવીને એટલું કહ્યું કે હે કાકા, આ તમારી બાઈ છે ને એના પેટમાં એક મોટી ગાંઠ છે અને એ ગાંઠ હવે ફૂટવાની તૈયારીમાં છે અને જો આવું થશે ને તો પછી આ તમારી પત્ની મોતને ઘાટ ઉતરી જશે અને જો તમારી પત્નીને બચાવવી હોય તો આનું ઓપરેશન કરવું પડશે અને એ ગાંઠને બહાર કાઢવી પડશે, તો તમારી પત્ની બચશે, બાકી તો નહીં બચે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો આ પરસોત્તમ કાકાના ડોળા ફાટી ગયા અને આંખમાંથી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને બે હાથ જોડી અને ધ્રુજતા અવાજે એટલું કહ્યું કે સાહેબ, મને એક બે દિવસનો સમય આપો, મારે રૂપિયા તો લાવવા પડશે ને. અને ત્યારે એ સમયમાં ડૉક્ટરે અમુક રૂપિયા કહ્યા કે આટલા રૂપિયા લાગશે. અને પછી પરસોત્તમ કાકા બહાર બોકડે જઈને બેઠા અને બેઠા બેઠા આંખમાંથી આંસુ વહી રહ્યા છે અને પોતે હવે કરે તો કરે શું, કેમ કે પોતાના ઘરમાં ચાર ચાર સંતાનો છે અને ખાવા પીવાના ફાફા પડી ગયા છે અને ખાવા ખોરી જાર નથી, તો પછી ઓપરેશન કરાવવા માટે હવે તેઓ રૂપિયા ક્યાંથી લાવે? અને તેમની પત્નીના ખાટલે જઈ અને નજર કરે છે તો મોટા મોટા એમના ચાર સંતાનો ચોધાર આંસુડે રડી રહ્યા છે. માટે હવે કોઈ ઈલાજ થાય એમ છે નહીં, કેમ કે રૂપિયાની સગવડ થાય એમ નથી. અને ત્યારે આમ કરતાં કરતાં રાત પડી અને રાતના સમયે આ પરસોત્તમ કાકા બહાર બોકડે સૂતેલા છે અને ત્યારે અડધી રાત્રે તેમના સપનામાં આકાશમાંથી એક તેજનો ગોળો આવ્યો અને એ તેજનો પ્રકાશ આવી અને સીધો પરસોત્તમ કાકાની બાજુમાં ઊભો રહી ગયો. અને પછી એ તેજના ગોળામાંથી એક 16 વર્ષની સુંદર કન્યા બની ગઈ અને કન્યા એટલું બોલી કે હે કાકા, કેમ આટલા બધા ટેન્શનમાં સૂતેલા છો, તમે મજામાં તો છો ને? અને ત્યારે એ કાકા સપનામાં વાતો કરે છે કે તમે કોણ? અને ત્યારે એ કન્યા એટલું બોલી કે કાકા, જ્યારે આ સમગ્ર સંસાર સૂઈ જાય ને ત્યારે એક જ હું માતા મેલડી આ સમગ્ર સંસારમાં આંટો મારવા માટે નીકળું છું અને હું બીજું કોઈ નહીં પણ હું માતા મેલડી છું. અને ત્યારે પરસોત્તમ કાકા એટલું બોલ્યા કે માડી, હું તો મારા કુળમાં ક્યારેય મેલડી નામની દેવ પૂજાણી નથી કે મેં તો ક્યારેય કોઈ માનતા પણ બાકી રાખી નથી, તો માડી આજે તમે મારી પાસે આવ્યા છો તો મારો કોઈ વાક ગુનો છે? ત્યારે એ દીકરી ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને એટલું બોલી કે કાકા, હું તમારી પાસે કાંઈ લેવા નથી આવી, પરંતુ તમને ટકોર કરવા આવી છું કે તમે જ્યાં મકાન રાખ્યું છે ને એ મકાનમાં મારી મેલડીનો વાસ છે, પણ મને વર્ષોથી કોઈ પૂજતું નથી કે મારા કોઈ દીવાધૂપ કરતું નથી, તો હું મેલડી ત્યાં એકલી ભટકું છું અને રખડું છું. માટે હે કાકા, હું તમને એટલું કહેવા આવી છું કે તમારા ઘરે મારા બેસણા કરશો ખરા? ત્યારે પરસોત્તમ કાકા એટલું બોલ્યા, મારા ઘરમાં તો મારી કુળદેવી મારી માતા પૂજાય છે અને હું તને બેસાડું તો ખરા, પણ માડી તું આમ વિચાર તો કર, અત્યારે મારા પેલા રૂમમાં તું જઈને જોઈ આવ, મારા ચાર ચાર દીકરા દીકરીઓ રડી રહ્યા છે અને મારી પત્ની અત્યારે છેલ્લા શ્વાસ લઈ રહી છે, તો હે માડી આવા સમયમાં હું તને કેવી રીતે બેસાડું? અને ત્યારે માં મેલડી એટલું બોલ્યા કે હે પરસોત્તમ કાકા, તમારે ડરવાની કોઈ જરૂર નથી, હું મેલડી તમારા વારે આવી છું અને તમે મારી મેલડીના નામની માળા પકડી લો અને જો તમારી પત્નીને કાલ સવારના ઉગતા સૂરજની સાથે જો સાજી તાજી ના કરી નાખું તો મને મેલડીને ઓળખે કોણ? અને ત્યારે પરસોત્તમ કાકા એટલું બોલ્યા કે માડી, જો તમે મારું આટલું કામ કરી દેતા હોય ને તો માડી હું મારા ઘરમાં તમને બેસાડી સાંજ સવાર તમારા દીવા ધૂપ કરીશ. અને ત્યારે માં મેલડી એટલું બોલ્યા કે તો હે કાકા, કાલે ઉગતા સૂરજની સાથે 11 વાગ્યા પછી ડૉક્ટરને કહેજો કે તમારી પત્નીના ફરી રિપોર્ટ કરે અને રિપોર્ટ કરતાની સાથે જો તમારી પત્નીના પેટમાં જે ગાંઠ છે એને જો ગાયબ ના કરી નાખું તો મને મેલડીને ઓળખે કોણ? અને પછી આ કાકા કહે છે કે તો માડી ઘરે જઈ અને પહેલાં તારું મંડાણ માંડીશ અને પછી હું પાણી પીશ. અને ત્યારે માં મેલડી કહે છે કે બોલો પરસોત્તમ કાકા, હજી પણ તમારા મનમાં કંઈક વિચાર દોડી રહ્યા છે. ત્યારે એ કહે છે કે માડી, આખું ગુજરાત ફરી વળ્યો પણ ક્યાંય મારા દીકરા દીકરીઓના સગપણ થતા નથી, અને એટલું જ નહીં પણ એમને પરણાવવા માટે મારી પાસે ફૂટી કોડીએ નથી, અને કદાચ ગામની બજારે કદાચ મીઠું લેવા નીકળું ને તો ચપટી મીઠું એ મને ના આપે એવી મારી દુબળી દશા છે માડી, તો હું મારા આ ચાર ચાર સંતાનોને કેવી રીતે પરણાવું? અને ત્યારે માં મેલડી કહે છે કે હે પરસોત્તમ કાકા, તમે ચિંતા ના કરો, કાલે સવારે 11 વાગે તમે રિપોર્ટ કરાવો અને તમારી પત્નીના રિપોર્ટ નોર્મલ આવશે અને એના પછી તમે એમને લઈ અને ઘરે જાઓ અને મારું મંડાણ માંડો અને 1.25 મહિનાની અંદર તમારો મોટો દીકરો અને દીકરીના જો હાથ પીળા હું મેલડી ના કરાવું ને તો મને મેલડીને ઓળખે કોણ? અને ત્યારે આ પરસોત્તમ કાકા કહે છે કે માડી, મારી પાસે રૂપિયાની કોઈ સગવડ નથી. અને ત્યારે માં મેલડી એટલું બોલે છે કે હે પરસોત્તમ કાકા, તમારે કોઈ વાતની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે રૂપિયાવાળાના કેસ તો સૌ કોઈ લડે, પણ હે પરસોત્તમ કાકા, તમારા જેવા ગરીબનો કેસ આજે હું મેલડી લડવા માટે તૈયાર થઈશું અને જો રંગે સંગે તમારા દીકરા દીકરી તો પરણાવું, પણ જો તમારી દુબળી દશા ના સુધારું તો મને મેલડીને ઓળખે કોણ? અને આમ આવું સપને મારી મેલડી આવી અને આટલી વાત કરી ગઈ. અને પછી કહેવાય છે કે રાત વીતી અને સવાર પડી અને સવારે 11 વાગે જ્યારે ડૉક્ટર આવ્યા ત્યારે પરસોત્તમ કાકા એમની પત્નીના ફરી રિપોર્ટ કરાવે છે તો એમની પત્નીના પેટમાં ક્યાંય ગાંઠ આવતી નથી અને રિપોર્ટ નોર્મલ આવે છે અને તેમની પત્નીનું દુઃખ દર્દ બધું મટી ગયું હોય છે અને તેઓ સાજા થઈ જાય છે. અને પછી તો પરસોત્તમ કાકા ઘરે જઈ અને માતા મેલડીની રંગે સંગે પોતાના જ ઘરમાં સ્થાપના કરે છે અને માં મેલડીના નામની માળા જપવા લાગે છે. અને મારી મેલડી પરસોત્તમ કાકાના દરેક દુઃખને ભાગીને ભૂકો કરી નાખે છે અને દરેક ઈચ્છાઓ પૂરી કરે છે અને એમની દશા પણ સુધારે છે. તો મિત્રો, આવા કામ છે મારી મેલડીમાંના. મિત્રો, તમને આવા વિડીયો રોજે રોજ જોવા ગમતા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.